દમયંતીબેન મારી પાસે આવીને સામેની ખુરશીમાં બેસી ગયા. એમણે મને કીધું કે જો બેન, હું તમારા વિડીયો જોઈને તમને મળવા આવી છું, પણ મારે કોઈ લાંબી દવાઓ તમારી પાસે લેવી નથી. તમે બધા તો દેશી વૈદો, એકવાર ચાલુ કરો ને તો પૂરું જ ના કરો. એટલે મને છે ને ખાલી તમારી પાસેથી સલાહ જોઈએ છે કે મારે કોઈ B12, D3, calcium, iron કોઈ ટીકડા લેવા નથી. મારી ઉંમર 50ની થઈ અને મારે તમારા જેવા વૈદો કે ડૉક્ટરો પાસે જવું જ ન પડે એના માટે કોઈ એક વસ્તુ જ લેવી હોય જે સસ્તી હોય, સાદી હોય, સરળતાથી મળી જાય એવી હોય તો એ કઈ, બસ એ મને કહી દો. તો મિત્રો, હું માનું છું કે દમયંતીબેન જેવો પ્રશ્ન તો તમારો પણ હશે. તો ચાલો આજે આપણે વાત કરવાના છીએ આયુર્વેદનું અપ્રતિમ શસ્ત્ર કે જેનાથી સ્વસ્થ વ્યક્તિ સ્વાસ્થ્ય ટકાવી શકે એમ છે અને બીમારી આવતી અટકાવી શકાય એમ છે, અને એનું નામ છે રસાયણ ચૂર્ણ. મિત્રો, આ રસાયણ ચૂર્ણ એ અદ્ભુત ઔષધ છે. આપણા શાસ્ત્રોમાં, આપણી સંસ્કૃતિમાં ત્રિત્વનું ખૂબ મહત્ત્વ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિદેવ છે. વાયુ, પિત્ત અને કફ એને અમે ત્રણ શરીરના દોષો માનીએ છીએ. સત્વ, રજ અને તમ એ ત્રણને અમે માનસિક દોષો માનીએ છીએ. તો જ્યારે ત્રણ સરસ મજાની વસ્તુઓ ભેગી થાય ને તો એ તો અદ્ભુત પરિણામ આપે જ. રસાયણ ચૂર્ણ એ આવા ત્રણ અપ્રતિમ ઔષધોનું સંયોજન છે કે જે સ્વસ્થ વ્યક્તિને સ્વાસ્થ્ય ટકાવી રાખે છે. જેમાંનું પહેલું ઔષધ છે ગળો, બીજું ઔષધ છે ગોખરું અને ત્રીજું ઔષધ છે આમળા. મિત્રો, આજની ભાગદોડ ભરી જિંદગીમાં આપણે શારીરિક અને માનસિક રીતે થાકી ગયા હોઈએ છીએ, કમજોરી અનુભવીએ છીએ, કારણ વગરનો થાક લાગે છે, મેન્ટલી સ્ટ્રેસ અનુભવાય છે. તો આવા સમયમાં આપણને રસાયણ ઔષધ તરીકે કોઈક વસ્તુની જરૂર છે અને રસાયણ ચૂર્ણનું નામ જ રસાયણ છે. રસાયણની પરિભાષા છે જે શરીર અને મનને નવપલ્લવિત કરે, દરેકે દરેક સેલ્સને પુનર્જીવિત કરે અને વૃદ્ધાવસ્થાને પાછી ઠેલે અને રોગોને આવતા અટકાવે, એનું નામ રસાયણ. એટલે કે જે રસાયણનું કાર્ય કરે છે એ જ છે રસાયણ ચૂર્ણ. આચાર્ય વાગ્ભટે અષ્ટાંગ હૃદય ઉત્તરતંત્ર 39માં રસાયણ વિધિ અધ્યાયમાં આ રસાયણ ચૂર્ણનું સરસ મજાનું વર્ણન કર્યું છે. તેઓ જણાવે છે કે ચૂર્ણમ સ્વદંષ્ટ્રમ આમલકમ અમૃતાનામ લિહન સસર્પી મધુભાગ મિશ્રમ વૃષઃ સ્થિરઃ શાંત વિકાર દુઃખઃ સમાશતમ જીવતી કૃષ્ણકેશઃ.
અહીંયા સ્વદંષ્ટ્રમ એટલે કે ગોખરું, આમલક એટલે કે આમળા અને અમૃતા એટલે કે ગળો, આ ત્રણ વસ્તુનું ડિસ્ક્રિપ્શન આપ્યું છે. મિત્રો, આ ત્રણેય વનસ્પતિની પહેલાં પ્રાથમિક માહિતી લઈ લઈએ. ગળો, જ્યારે કોરોના આવ્યું હતું ત્યારે આપણે ઘરે ઘરે ગળો પહોંચાડતા હતા અને ગળોનો ઉકાળો પીતા હતા. તો ગળો એ ત્રિદોષ શામક ઔષધિ છે. વાયુ, પિત્ત કે કફ ત્રણેયને એ સમ અવસ્થામાં રાખે છે. ગુડતી રક્ષતી ઇતિ ગુડુચી. ગળોનું બીજું નામ છે ગુડુચી. એને અમૃતા કહેવાય છે કે જે અમૃત સમાન ગુણકારી છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ પોતાની ઇમ્યુનિટી સાચવવા ગળોનું સેવન અવશ્ય કરી શકે. કોઈ એક જ વસ્તુ લેવી હોય તો ચોક્કસ માણસ ગળો લઈ શકે. ગળો પછી બીજી મહત્ત્વની વસ્તુ છે ગોખરું. ગોખરુંનું બીજું નામ છે સ્વદંષ્ટ્રા, જેમાં ત્રણ કાંટા હોય છે અને ભગવાને એવી સરસ ગોખરુની રચના કરી છે કે પ્રાણીઓ એને ન ખાય, કે જેથી મનુષ્યો લઈ શકે. ગોખરું એ મૂત્રાશયના કોઈ પણ રોગો માટે ઉત્કૃષ્ટ ઔષધ છે. તમને પેશાબમાં બળતરા થાય છે, પેશાબ અટકીને આવે છે, શરીરમાં સોજા આવે છે, કિડની બરાબર કામ નથી કરતી, તો આ દરેક પરિસ્થિતિમાં ગોખરુનો ઉકાળો કે ગોખરુનું ચૂર્ણ તમે અવશ્ય લઈ શકો. એ શરીરમાં કિડનીના રોગોને રોકતું એક ઉત્તમ ઔષધ છે. ઇવન જેને પથરી થતી હોય એવા લોકોએ પણ ગોખરુનું સેવન કરવું જોઈએ. એ શરીરમાં રહેલા ખરાબ વિષાક્ત તત્વોને પેશાબ દ્વારા બહાર કાઢે છે. અને ત્રીજું મહત્ત્વનું ઔષધ છે આમળા. આપણને ખબર જ છે કે આમલકી વયઃ સ્થાપના નામ, એટલે કે વૃદ્ધાવસ્થાને પાછી ઠેલવનાર, આપણી વયને ટકાવી રાખનાર ઉત્તમ દ્રવ્ય ચરકાચાર્યએ આમળાને કહી દીધું છે. આમળા પણ ત્રિદોષનાશક છે. એમાં રહેલું વિટામિન સી શરીરને અનેક રોગો સામે રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. અને આમળા એક એવી વસ્તુ છે કે હું તો એવું માનું છું કે પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ બારે માસ સેવન કરવું જોઈએ અને જ્યારે તાજા આમળા શિયાળામાં મળે ત્યારે તો અવશ્ય એનું સેવન કરવું જોઈએ. તો આમાં ત્રણેય વનસ્પતિ, ગળો, ગોખરું અને આમળા, ત્રણેય મળીને રસાયણ ચૂર્ણ બને છે. ત્રણેય સરખા ભાગમાં લેવામાં આવે છે. તમે ત્રણેયના ચૂરણ અલગ અલગ ઘરે જાતે બનાવી શકો. તમે ઈચ્છો તો બહારથી તૈયાર ચૂરણ લાવી અને બધાને મિક્સ કરી શકો અને તમે ઈચ્છો તો સ્ટાન્ડર્ડ કંપનીનું રસાયણ ચૂર્ણ જ્યારે તમે લાવો છો ત્યારે તેમાં ત્રણેય ચૂર્ણો મિક્સ કરેલા હોય છે. હવે વાગ્ભટાચાર્યએ જે શ્લોક કીધો એના સંદર્ભમાં આપણે કહીએ કે આ ત્રણેય લેવાથી શું ફાયદો થાય છે. પહેલાં તો વાગ્ભટાચાર્યએ કીધું કે કેવી રીતે લેવું જોઈએ, તો એના ડિસ્ક્રિપ્શનમાં લખ્યું છે કે સર્પી મધુ સહ, એટલે કે ઘી અને મધની સાથે જો આ ચૂરણ સવારના સમયે લેવામાં આવે તો ઉત્તમ પરિણામ આપે છે.
ઘણા લોકો અમને પ્રશ્ન પૂછતા હોય છે કે મેડમ, તમે જ તો કહો છો કે મધ અને ઘી વિરુદ્ધ આહાર, તો કેવી રીતે આ લેવાય? હા, હું ચોક્કસ કહું છું કે ઘી અને મધ વિરુદ્ધ આહાર છે, પણ ક્યારે? જ્યારે સરખા પ્રમાણમાં લેવાય ત્યારે. જો મધ અને ઘી અસમાન માત્રામાં લેવાય તો એ ક્યારેય વિરુદ્ધ આહાર બનતા નથી. એટલે તમે સવારે ખાલી પેટે 3થી 5 ગ્રામ રસાયણ ચૂર્ણ મધ અને ઘી અસમાન માત્રામાં, એટલે કે જો મધ 1 ચમચી હોય તો ઘી 2 ચમચી લઈ શકો, ઘી 1 ચમચી હોય તો મધ 2 ચમચી લઈ શકો. આમ અસમાન માત્રામાં મિક્સ કરી અને સવારમાં ખાલી પેટે ચાટી શકો. એ ચાટ્યા પછી ઓછામાં ઓછું 1થી 1.5 કલાક કંઈ ન ખવાય તો એ વધારે પરિણામદાયક બને છે. ઘણા વ્યક્તિઓ સવારે અને સાંજે સૂતી વખતે દૂધ સાથે 2 વાર લે છે તો પણ એ યોગ્ય જ છે. બંને વાર પણ લઈ શકો અને ઈચ્છો તો સવારે એક વાર પણ રસાયણ ચૂર્ણનું સેવન કરી શકો. વાગ્ભટાચાર્યએ જે એના ગુણ કીધા છે, એક પછી એક એ ગુણો ઉપર નજર નાખીએ. સૌથી પહેલાં કીધું છે કે વૃષઃ સ્થિરઃ, એટલે કે શુક્ર ધાતુને મજબૂત બનાવે છે. શરીરમાં 7 ધાતુ હોય છે. તમે જ્યારે આહાર લો છો એ આહાર રસમાંથી પહેલાં રસ ધાતુ બને છે, પછી રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. આમ સાતમી ધાતુ શુક્ર છે. એટલે કે દરેકે ધાતુઓનું પોષણ કરતાં કરતાં અંતિમ શુક્ર ધાતુને રસાયણ ચૂર્ણ વધારે છે, એને સ્થિર બનાવે છે. એટલે કહેવામાં આવ્યું છે કે વૃષઃ સ્થિરઃ. ત્યાર પછી કીધું છે કે શાંત વિકાર દુઃખ, એટલે કે કોઈ પણ પ્રકારના દુઃખ છે, કોઈ પણ પ્રકારના વિકાર છે, એને શાંત કરનાર રસાયણ ચૂર્ણ છે. સમા શતમ જીવતી, એટલે કે રસાયણ ચૂર્ણનું સેવન કરનાર વ્યક્તિ 100 વર્ષનું આયુષ્ય ભોગવે છે. કૃષ્ણ કેસઃ, એટલે કે જે વ્યક્તિ રસાયણ ચૂર્ણનું સેવન કરે છે એના કેશ, વાળ એ કૃષ્ણ રહેવાની શક્યતા વધી જાય છે. આજકાલ આપણે જોઈએ છીએ કે હેર ફોલિંગ અને પ્રીમેચ્યોર ગ્રેઇંગ ઓફ હેર એ બર્નિંગ પ્રોબ્લેમ છે. ઘરે ઘરે તમને આ વસ્તુ જોવા મળે છે. યંગસ્ટર્સ જે 20-25 વર્ષના હોય છે એમના પણ ઘણા બધા વાળ સફેદ જોવા મળે છે. તો હું એવું માનું છું કે રસાયણ ચૂર્ણ એ એવું નથી કે 50 પછી જ લઈ શકાય. નાનાથી લઈ અને મોટા, એટલે કે આબાલ વૃદ્ધ સૌ કોઈ આ ચૂર્ણનું સેવન કરી શકે. પરંતુ જ્યારે તમે બાળકો માટે આ ચૂર્ણનું સેવન કરવાનું વિચારો છો ત્યારે ચોક્કસ તમારા વૈદ્યને પૂછીને એનો ડોઝ નક્કી કરવો જોઈએ. પરંતુ યંગસ્ટર્સ એટલે કે 20 વર્ષ પછીના વ્યક્તિઓ તો અવશ્ય આ ચૂર્ણનું સેવન કરી જ શકે.
હવે તમારો પ્રશ્ન હશે કે બેન, આ ચૂર્ણ કેટલો સમય લેવાય? મેં શિલાજીતના વિડીયોમાં બહુ વિસ્તારથી તમને સમજાવ્યું હતું કે શિલાજીત હંમેશા જીવનભર ન લઈ શકાય, અમુક સમય લીધા પછી એમાં બ્રેક લેવો પડે. તો રસાયણ ચૂર્ણ તમે સારું સ્વાસ્થ્ય મેળવવા ઈચ્છો છો તો 3 મહિના મિનિમમ લો, પરંતુ આ એવું ચૂર્ણ છે કે તમે આજીવન લો તો પણ તમને ક્યારેય કોઈ પણ પ્રકારે એનાથી નુકસાન થવાની શક્યતા નથી. ઘણીવાર એવું બને છે કે આપણને કોઈક એક વસ્તુની માહિતી મળી જાય ને પછી આપણે એમાં એટલું બધું પીએચડી કરીએ કે જે ક્યારેક આપણા માટે નુકસાનકારક સાબિત થાય. આના ઘણા ઉદાહરણો હું આપી શકું એમ છું, પણ અત્યારે પ્રેક્ટિકલી એક વાત શેર કરું છું કે આયુર્વેદ શાસ્ત્રના અભ્યાસુ એક ભાઈ મારી પાસે આવ્યા અને એમણે કીધું કે બેન, તમે મને રસાયણ ચૂર્ણ લેવાનું કીધું, પણ આ શાસ્ત્રમાં મેં વાંચ્યું કે રસાયણ ચૂર્ણ એ વાયુ અને પિત્ત ઓછું કરે છે અને કફ વધારે છે, અને આ રસાયણ ચૂર્ણના સેવન પછી જ મને એવું લાગે છે કે મારો શરદીનો કોઠો થઈ ગયો છે, તો હવે મારે શું કરવું? પછી મેં એમને સમજાવ્યું કે ભાઈ, આયુર્વેદના મહર્ષિઓએ જે લખ્યું છે તે એકદમ સાચું છે. રસાયણ ચૂર્ણથી વાયુ અને પિત્ત ઓછા થાય છે, એના રોગો ઓછા થાય છે, પણ એમાં જે કફ વધારનાર લખ્યું છે તે કફ એટલે સ્થૈર્યતા ધારક કફ, શરીરમાં સ્થિરતા ઉત્પન્ન કરનાર કફની વાત છે. એટલે કે શરીરમાં માંસપેશી, સ્નાયુના જે ગઠબંધન હોય, જે વધારવાથી શરીર તમારું સુદૃઢ થઈ જાય એવા કફને રસાયણ ચૂર્ણ વધારે છે. તમને જે શરદી ખાંસી અને જે સાઇનસમાં જે કફ લાગે છે તે કફ રસાયણ ચૂર્ણના લીધે વધવાની શક્યતા નથી. તો મિત્રો, આ થઈ રસાયણ ચૂર્ણની વાત. ટૂંકમાં કહું તો આ અદ્ભુત રસાયણ ચૂર્ણ એ એવું છે કે ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ છે, ઉત્તમ ઇમ્યુનોમોડ્યુલેટર છે, શરીરની ઇમ્યુનિટી વધારે છે, શરીરમાં સ્કિન અને હેર માટે ખૂબ સરસ છે, એવી રીતે યુરિનરી ટ્રેક માટે ખૂબ સરસ છે અને ડાયજેસ્ટિવ ડિસઓર્ડર માટે પણ અદ્ભુત છે. તો હું ઈચ્છું છું કે આ સરળ, સીધું, સાદું, ખૂબ સસ્તું ઔષધ જે દરેક જગ્યાએ અવેલેબલ છે, તમે તમારા જીવનમાં કોઈ પણ રીતે વણી લો અને આપણે સ્વસ્થ રહેવા તરફ એક કદમ વધારીએ. આશા રાખું છું કે આ માહિતી ઉપયોગી થશે. ધન્યવાદ.